જિલ્લા વહીવટીતંત્ર બનાસકાંઠા દ્વારા ગુડ ગવર્નન્સના ભાગરૂપે my ration app launch કરવામાં આવેલી છે. માર્ચ 2021થી આ એપ કાર્યરત છે. કોઈપણ રેશન કાર્ડ ધારક, કોઈપણ નાગરિક પોતાના મોબાઈલમાં આ એપને ડાઉનલોડ કરી શકે છે. આ એપ મુખ્યત્વે જે રેશન કાર્ડ ધારકો છે એમને એમની ડિટેલ પ્રાપ્ત કરવા માટે ઘર આંગણે સુવિધા ઉપલબ્ધ કરાવે છે. પોતાના મોબાઈલના માધ્યમથી, આ એપના માધ્યમથી કોઈપણ રેશન કાર્ડ ધારક પોતાના રેશન કાર્ડની તમામ વિગતો મેળવી શકે છે. જેમ કે રેશન કાર્ડમાં કેટલા મેમ્બર્સનું નામ છે, કેટલો જથ્થો એના પરિવારને મળવાપાત્ર છે, એ ઉપરાંત છેલ્લા 6 માસ દરમિયાન કેટલો જથ્થો એમના એકાઉન્ટમાંથી ઉપાડવામાં આવેલ છે, આ તમામ વિગતો રેશન કાર્ડ ધારક આ એપના માધ્યમથી મેળવી શકતો હોય છે. એ ઉપરાંત કઈ દુકાનમાંથી એમને જથ્થો મળવાપાત્ર છે અને સાથે સાથે એ દુકાનની કામગીરી બાબતે કંઈ પણ ફીડબેક હોય તો એ ફીડબેક પણ આ એપના માધ્યમથી કાર્ડ ધારક આપી શકતા હોય છે. સાથે સાથે અગત્યના જે પણ ફોર્મ્સ છે રેશન કાર્ડ બાબતેના, એ તમામ પણ ઓનલાઈન ફોર્મ્સ આ એપના માધ્યમથી એ જોઈ શકે છે, એને ડાઉનલોડ કરી શકે છે. અને સાથે સાથે કંઈ પણ પ્રશ્ન હોય રેશન કાર્ડ બાબતે તો એમાં અગત્યના નંબરો પણ અધિકારીઓને આપવામાં આવેલા છે, જેથી કરીને એ પ્રશ્નોના નિરાકરણ અર્થે જે તે અધિકારી સમક્ષ એ પોતાની દાદ મેળવી શકતા હોય છે. આમ ઓવરઓલ રીતે જોઈએ તો સ્થાનિક કક્ષાએ, ગ્રામ્ય કક્ષાએ છેવાડાનો માનવી પણ પોતાના જથ્થા બાબતે એ જાણકારી મેળવી શકે છે અને સાથે સાથે કંઈ પણ એનું ફીડબેક હોય તો એ ફીડબેક પણ આપી શકે છે, જેથી કરીને જિલ્લા કક્ષાએથી પણ મોનિટરિંગ નાગરિકોના માધ્યમથી આપણે કરી શકતા હોઈએ છીએ. એનઆઈસી દ્વારા આ જે એપ ડેવલપ કરવામાં આવેલી છે, તો એનઆઈસી દ્વારા ડેવલપ કરેલી લાસ્ટ યરની ટોપ 20 એપ પૈકીની, દેશભરના ટોપ 20 એપ પૈકીની આ એપને સ્થાન પણ મળેલું છે. એટલે વધુને વધુ નાગરિકો આ એપ ડાઉનલોડ કરી અને પોતાના જથ્થા બાબતેની, પોતાના રાશન કાર્ડ બાબતેની તમામ સુવિધાઓ ઘર આંગણે ઉપલબ્ધ કરી શકે એવો આ પ્રયાસ છે.
બનાસકાંઠા જિલ્લાના રેશન કાર્ડ ધારકોને અવારનવાર પોતાને કેટલો જથ્થો મળે છે તે બાબતે પ્રશ્નો ઉપસ્થિત થતા હતા અને તે બાબતે ઘણી ફરિયાદો મળતી હતી, જેના કારણે બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર અને એનઆઈસીના માધ્યમથી my ration app નું બનાવવામાં આવેલી છે. આ એપના માધ્યમથી દરેક રેશન કાર્ડ ધારક, એનએફએસએ રેશન કાર્ડ ધારકો પોતાને કેટલો જથ્થો મળવાપાત્ર છે, કેટલી એની કિંમત ચૂકવવાની થાય છે અને છેલ્લા 6 માસ દરમિયાન એમણે કેટલો જથ્થો મેળવ્યો છે તેની વિગત આસાનીથી મોબાઈલ એપના માધ્યમથી જોઈ શકે છે.
એનઆઈસી બનાસકાંઠાની ટીમ દ્વારા તૈયાર કરેલ My Ration app Google Play Store પરથી ડાઉનલોડ કરી શકાશે. ઇન્સ્ટોલ થયા બાદ આ પ્રકારનો એપ આઇકોન જોવા મળશે. આ આઇકોન પર ક્લિક કરી તમારા મોબાઈલ નંબરથી રજિસ્ટ્રેશન કર્યા બાદ હોમ સ્ક્રીન દેખાશે. તમારા રાશન કાર્ડની વિગતો જોવા માટે રાશન કાર્ડ બટન પર ક્લિક કરી 15 આંકડાનો રાશન કાર્ડ નંબર દાખલ કરી શો ડિટેલ પર ક્લિક કરો.
તમારા રાશન કાર્ડના સભ્યોની વિગતો જોવા માટે કાર્ડના સભ્યો બટન પર ક્લિક કરી રાશન કાર્ડ નંબર દાખલ કરી શો ડિટેલ પર ક્લિક કરો. તમારા રાશન કાર્ડમાં મળવાપાત્ર જથ્થાની વિગતો જોવા માટે મળવાપાત્ર જથ્થો બટન પર ક્લિક કરી રાશન કાર્ડ નંબર, વર્ષ, મહિનાની વિગતો દાખલ કરી શો ડિટેલ પર ક્લિક કરો. તમારા વાજબી ભાવની દુકાનની વિગતો જાણવા માટે મારી વ્યાજબી ભાવની દુકાન બટન પર ક્લિક કરી રાશન કાર્ડ નંબર દાખલ કરી શો ડિટેલ પર ક્લિક કરો. તમારા 6 મહિનાના વ્યવહારની વિગતો જોવા માટે વ્યવહારો બટન પર ક્લિક કરી તમારો રાશન કાર્ડ નંબર, વર્ષ અને મહિનાની વિગત દાખલ કરી શો ડિટેલ પર ક્લિક કરો.
હું પીએમ અગ્રવાલ, સંચાલક સસ્તા અનાજની દુકાન આપણે ઢુંઢિયાવાડીમાં. જે સરકારશ્રીએ એક જે નવી એપ મૂકી છે, my ration card app, એનાથી એક એની અંદર બધું જ જોવા મળે છે કે રાશન કાર્ડનો જથ્થો કેટલો છે અને રાશન કાર્ડ બીજી જગ્યાએ પણ માલ લઈ શકે. આ એપનું હું બધા રાશન કાર્ડ ધારકોને હું આગળથી કહું છું કે આ એપ ડાઉનલોડ કરો અને પહેલાં જે બિનજરૂરી સંઘર્ષ થતો હતો ગ્રાહકો જોડે એ હવે આ એપથી બંધ થઈ ગયું છે અને એક સરકારશ્રી આ બહુ સારી એપ મૂકેલ છે.
મારું નામ વિક્રમસિંહ કાળુજી ઠાકોર છે. દર મહિને પીએમ અગ્રવાલના ત્યાંથી હું મારું રાશન લઉં છું. જે ત્યાંના પીએમ અગ્રવાલ એમણે મને માહિતી આપી કે ભાઈ, ગવર્મેન્ટે my ration app ચાલુ કરી છે, એ મેં ઇન્સ્ટોલ કરી છે અને દર મહિને હું ત્યાંથી રેગ્યુલર નિયમિત રાશન લઉં છું. અને એપનો ફાયદો એ છે કે અંદર આપણને જોવા મળે છે કે મારા ફેમિલી મેમ્બર કેટલા છે, મને દર મહિને કેટલો જથ્થો મળવાપાત્ર છે અને બીજા અને ઘણેક લાભ છે. કોઈ રાશન કાર્ડની કોઈ તકલીફ હોય તો એ અંદર સુવિધા આપેલી છે, જે અધિકારીનો કોન્ટેક્ટ થાય. અને હું બધાને વધુ વધુ કહું છું કે બધા આ એપ ઇન્સ્ટોલ કરે અને તેનો લાભ લે.
હું આ નાગોરી દુકાન સંચાલક છું. મારે જે રેશન એપ ડાઉનલોડ કરેલી છે એ પ્રમાણે મેં ગ્રાહકોને પણ એપ ડાઉનલોડ કરવાનું કીધેલું છે અને એ પણ ગ્રાહકને અનાજ આપવું છે, એપ ડાઉનલોડ કરેલી છે, જે પોતે અનાજ જોઈ શકે છે અને એના અંદર જોઈ શકે છે.
હું રાજુભાઈ ચમનજી ઠાકોર. આ ગ્રાહક સુરક્ષામાં જે આપણે સસ્તી અનાજ દુકાનમાં જે એપ મૂકી છે સરકારે, એ સરકારનો એપથી આપણને બહુ લાભ થાય છે. એ આપણે જાણી શકીએ છીએ કે આપણો જથ્થો કેટલો મળવાપાત્ર છે અને કેટલો જથ્થો આપણે મળ્યો છે. એટલે મારી દરેક ગ્રાહકને નમ્ર વિનંતી છે કે આ એપનો વધુથી વધુ ઉપયોગ કરે.